વેરાવળના બંદર વિસ્તારમાથી પૂરૂષનો કોહવાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. veravad બંદરના નળિયે ગોદી વિસ્તારમાં દરિયામાંથી મૃતદેહ મળ્યો. સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. બોટમાંથી કોઈ ખલાસી દરિયામાં પડી ગયા હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.